આજે આપણે આરોગ્યની દ્રષ્ટિએ સમૃદ્ધ અને સ્વાદિષ્ટ એવા પાકા કેળાની રેસીપી બનાવીશું. ઉનાળામાં બજારોમાં જ્યારે ગણતરીના જ શાક મળે છે ને, ત્યારે રોજબરોજમાં શું બનાવવું તે સમજ જ નથી પડતી. ત્યારે તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આ સબ્જી માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે, તો વધારે સમય રસોડામાં ગરમીમાં પણ ઊભું રહેવું નથી પડતું. અને આ શાક તમે ટિફિનમાં, લંચમાં કે ડિનરમાં ક્યારે પણ તમે બનાવી શકો છો. હેલો એવરીવન, હું તૃષા, Trusha's Recipes ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ શાક લગભગ દરેક ગુજરાતીના ઘરોમાં બને છે અને અમારે ત્યાં વર્ષોથી બનતું આવ્યું છે. તો ચાલો શરૂ કરીએ પાકા કેળાના શાકની રેસીપી. આ શાક આપણે બે વ્યક્તિ માટે બનાવીશું. સૌથી પહેલાં આપણે બે બહુ પાકા પણ નહીં અને બહુ કાચા પણ નહીં તેવા કેળા લઈ લઈશું. તેને છોલીને આવા ગોળ ટુકડામાં કાપી લઈશું. મીડિયમથી કેવા પીસ આપણે કાપીશું. જ્યારે પણ શાક બનાવવું હોય ને ત્યારે જ કેળાને કટ કરવા, જેથી કેળા કાળા ના પડે. આ શાક માત્ર 5 જ મિનિટમાં ઝડપથી તૈયાર થઈ જાય છે. તો તમે જ્યારે જમવા બેસો ને એને થોડીક જ ટાઈમ પહેલાં શાક બનાવશો તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. શાક બનાવવા માટે આપણે એક પેનમાં 3 ચમચી જેવું તેલ ગરમ કરવા મૂકીશું. જેવું તેલ ગરમ થાય ને તેવું તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, થોડી આખી મેથી નાખીશું અને થોડી હિંગ નાખીશું. બધાને એકવાર મિક્સ કરી સારી રીતે તતડવા દઈશું. હવે આપણે બે લીલા મરચાં આવી રીતે કાપીને મેં લીધેલા છે, તેને ઉમેરીશું. મરચાં અહીં બહુ તીખા ન હોય તેવા મેં લીધેલા છે. મરચાંને એકાદ મિનિટ જેવું ફ્રાય થવા દઈશું. ત્યારબાદ મેં અહીં બે મીડિયમ સાઇઝના ટામેટાના ટુકડા કરી લીધેલા છે, તેને પણ આપણે ઉમેરી દઈશું. ટામેટાથી અને મરચાંથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. ટામેટાને આપણે ઢાંકીને સોફ્ટ થાય ત્યાં સુધી પકાવી લઈશું. ટામેટાનો થોડો ખાટો એવો ટેસ્ટ જ્યારે શાકમાં આવે ને ત્યારે શાક ખૂબ જ સરસ લાગતું હોય છે. આ શાક ગરમ ગરમ ખૂબ જ સરસ લાગે છે. હવે જોઈએ ટામેટાને. ટામેટા સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે.
હવે આપણે થોડા મસાલા કરીશું. મસાલા માટે મેં અહીં અડધી ચમચી હળદર, 1 ચમચી જેવું લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું નાખ્યું છે અને થોડું પાણી નાખી બધા જ મસાલાને સાંતળી લઈશું. મસાલા ત્યાં સુધી સાંતળવા જ્યાં સુધી તેમાં નાખેલું તેલ છૂટું ન પડે. બધા મસાલાને સારી રીતે ચડવી લઈશું. જુઓ કેવું સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે કટ કરેલા કેળા નાખીશું. કેળા બહુ જલ્દી સોફ્ટ થઈ જાય ને તેથી આપણે તેને હળવા હળવા હાથે જ મિક્સ કરવા. બધું આપણે હળવા હાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે થોડું મીઠું ઉમેરીશું. કેળાના શાકમાં મીઠું થોડું ઓછું જ ઉમેરવું, કારણ કે કેળાના શાકમાં વધારે મીઠું હશે ને તો જરા પણ નહીં સારું લાગે. એ કેળાનું શાક જ્યારે પણ તમે બનાવો ને ત્યારે આ વાતનું ધ્યાન રાખવું. હવે 1 ચમચી જેવી ખાંડ ઉમેરીશું. અહીંયા તમે ખાંડની જગ્યાએ ગોળ પણ ઉમેરી શકો છો. સાથે જ કેળાનો સ્વાદ વધારવા માટે અડધી ચમચી મેથીનો મસાલો ઉમેરીશું. મેથીનો મસાલો ઉમેરવાથી કેળાના શાકમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અને બધું જ હળવે હાથે મિક્સ કરી લઈશું. કેળા એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે થોડી કોથમીર ઉમેરીશું. આપણું શાક તૈયાર છે. ગેસ બંધ કરીશું અને તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને ઉપરથી થોડી કોથમીરથી ગાર્નિશ કરીશું. તો છે ને 5 જ મિનિટમાં તૈયાર થતું કેળાનું શાક. શાકને તમે રોટલી, પરોઠા અને ભાખરી સાથે પણ સર્વ કરી શકો છો. શું તમે ક્યારે પણ આવું શાક બનાવ્યું છે? જો હા, તો તમને કમેન્ટમાં જરૂરથી જણાવશો. એકવાર અમારા આ કેળાના શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરશો. જો હજી સુધી અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you for watching our video.